નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણી સવાર હોવાની શક્યતા છે. લંડન જતા પ્લેનમાં પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણી સવાર હોવાની શક્યતા છે. જોકે વિજય રૂપાણીના પરિવાર સાથે સંપર્ક કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેના પગલે કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહ ડીજીપી સાથે વાતચીત કરી છે. અમિત શાહે પેરામિલિટરીને પણ ઘટના સ્થળે પહોંચવા માટે સૂચના આપી છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પ્લેન ક્રેશમાં એકસો ત્રીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. મોતના આંકડા હજી સુધી સામે આવ્યા નથી. ભાજપ નેતાઓ અને અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.